સુરતમાં ભાજપના નેતાઓની મારામારીનો કેસ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે, જ્યાં ભાજપ નેતા શૈલેષ જરીવાલાએ દિનેશ સાવલિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. મારામારી અને જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ નોંધાઈ છે. જે બાદ દિનેશ સાવલિયાએ દાવો કર્યો કે પહેલા શૈલેષ જરીવાલાએ ઝઘડાની શરૂઆત કરી હતી. આ ઉપરાંત બબાલ મુદ્દે ભાજપ પક્ષે પણ ગંભીર નોંધ લેતા ભાજપ કાર્યાલયમાં મારામારી કરનાર કાર્યકર્તાઓને નોટિસ ફટકારી છે. શહેર પ્રમુખ પરેશ પટેલે બંને કાર્યકર્તાઓ પાસે ખુલાસો માંગ્યો છે. 3 દિવસમાં બંનેને ખુલાસો કરવા માટે નોટિસ આપવામાં આવી છે.
જે સીઆરભાઈને સર્વિસ મળે છે બધી, એના સ્ટાફને કહેવું નથી પડતું કે પાણી લાવો, છા લાવો, આવી જ જાય બધું. તો અહીંયા કહે તો પણ નથી આપતા. એટલે મેં સ્ટાફને કીધું આમ નહીં ચાલે ભાઈ. એટલે એણે શૈલેષભાઈ જરીવાળાને કહી દીધું. તે જરીવાળા આવીને મારી ઉપર ગુસ્સો કર્યો, ભાઈ તમે કેમ આને આમ કેમ કહો છો એમ. એટલે મને તો એવું ફિલિંગ થયું ને કે હું કાર્યકર છું, હોદ્દેદાર નથી, એટલે મને આ કહી શકે. એટલે મેં કીધું ભાઈ તમે મને ફરિયાદ ન કરી શકો આવી, અધ્યક્ષ પાસે સ્ટાફ જશે એ એને ફરિયાદ કરશે અને અધ્યક્ષ મને કહેશે. એ કે હું કેમ ન ફરિયાદ કરી શકું, આમ છે તેમ છે. મેં કહ્યું શૈલેષભાઈ તમારું કામ છે બધું પેપર વર્કનું, તમે સીએ કહેવાઓ, મહેતાજી છો, ઈ કરો. તમે કાર્યકરને છેડોમાં ભાઈ, તમે કાર્યકરને દબાવવાની વાત ન કરો તમે. એટલે એમાંથી થોડી ઉગ્ર બોલાચાલી. મેં તમને ન પસંદ હોય તો કાર્યાલય ન આવવી. એ કે નહીં આવવાનું, ચાલ બહાર નીકળ, આમ છે તેમ છે, ને થોડા ઇંગ્લિશના શબ્દ વાપરવા મળ્યા. મેં કીધું ભાઈ હું કઈ તમારો ટ્યુશનનો વિદ્યાર્થી નથી, તમે ટ્યુશન ચલાવો છો એ બરોબર છે, અને મારી તમારી ઉંમર સેમ છે, તો તમારું વર્તન ગેરવર્તન કહેવાય મારા કરતા. તો તમે તો ભણેલા ગણેલા છો, હું તો ઓછું ભણેલો છું, પણ મારું ઘડતર છે. પણ જેવા સાથે તેવા. તો એને હાથ ઉપાડ્યો, તો ભાઈ મેં કીધું તું હે ને ભાઈ હાથ ઉપાડે એટલે તું કરો થઈ જાય, કાઠિયાવાડી છે લોહી ઉકળી જાય. એટલે એને હાથ ઉપાડ્યો એટલે મેં એમ બચાવ કર્યો, મારા ચશ્મા પડી ગયા. એ યુવા મોરચાવાળો ભાઈને એનો સાક્ષી છે. એટલે પછી એ પાછો મને મારવા દોડ્યો, એટલે મેં પછી મારી દીધી.